હે, હા હા, થોડું જ આપીશ બધા
મને અહીં આપો.
જોઈએ એટલું જ કહેજો. તે કીધું બરાબર.
રોટલો દે.
હા, પછી લઈ જજો બેટા.
રોટલો છે જીન જે જોવી.
હેઠું મૂકી તમારે જોઈ, હેઠો મૂકજે પછી ભરત.
લેવો એટલે
હાલો હાલો.
હાથમાં પકડ.
હાલ સુબુ બે જાવ તમે ખાવા, પછી બેટા પીરો રહેજો.
અડધે કલાકમાં આપું જવાબ. થોડો ખાવા બેઠો.
પછી
હાલો બે
હાલે આ આ આન શાક દે.
છોકરા
મીડિયા વાળી ભાઈ.
જાઓ, સામે બે જાઓ એટલે આવી જાય.
આ હાલા પબલા દેવા મળ્યા.
દૂધના ત્રણ ગ્લાસ લઈ લે. લા બે ડીશ લે.
દૂધ હાથમાં લાવા દે.
આમે તો આમાં
જવા દે.
એ દૂધ આ ભાઈ, એ કે ભાઈ, આ દેવા માંડ, તાર નથી ખાવાનું અને ખાતોય નહીં.
હાલ એને બોલે લે. વિનાભાઈ, તમે લઈ લો થાળી, બે જાઓ. હાલો, ફરજિયાત ફરી વાર આવો પડે. હાલ છે કેજે.
હા, ના, બધું નાખી દો. ના ના રે.
ના, એમ નહીં.
ગોળ.
થઈ
હા, લે કેમેરામેન વાંહે છે.
આ મને હાય આજો ગ્લાસ કાઢવા માંડ, કાઢે નામ દેવા માંડ એક હારે બે.
ના પાડો.
આ ગોળ મેં કોઈ દે ને છોટો લે. આપણે જઈએ ઉકા. લે આ સતરમ લા ગોળ છે કે નહીં?
આ બધું પડી જ લેવાનું છે પણ પછી ગોળ નથી
છે છે કટકા કર્યા છે. મેલો તો ખબર પડે.
એમ
પડ્યો રે ને તું તમે નો કદાચ મેકાણો હોય તમે શું એમાં કહેતા હતા? એ બસ.
હાલો
બસ બસ.
માં પર.
દેવો જ નહીં, તું દેવામાં ખટકો રાખ. દે દે.
બાયું આવે તો કઈ ન રહે કે મેલના નો રવા દે, ખબર છે? પછી બાયું ગાંઠિયા ખવડાવવાના, પછી બાયું માં જેમ તેમ ભટકે ને. હા,
તો એ આંગળા કાઢ લે.
મનીષા કાઢો, મનીષા.
એ આયા આવીને લઈ જાઓ. બે ભાભાને ખાલી આપજો, ત્રણ ભાભાને, ત્રણ ભાભાને ખૂટી દે.
હા, જાવ દે. એ પડે કળજો અમૂલ હતો એક બીજો. ફરતી દૂધની ગાડી રાખ. શું કે હે?
નાખો. હાલો, બે જ જાવ. અરે એક જણો રોટલા લેવા વયો જાવ ને તું જાતો. કોણ જીવો ના માય?
આમ જો ભગા, એ ભગા, બધા ઘરે આટો મારી.
હા, પણ કોણ ના માય?
એ જે ગયું તું આ દોડ વાય વાય ખવડાય છે હમણે.
આશી ખવડાય એવું છે ભાઈ.
ઈ અહીંયા બોલી મીઠા
દૂધ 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 નત લઈ ગયો.
એટલે ઘડી ખમજો અડધો પડતો.
હા, તો તો શું લેવું છે?
હા, પેકમાં એવું છે, રોટલા તાણ પડે ને વળી ખોટું
લઈ લો ને, હાલો બે જાઓ.
ચાલો બે.
આ તો પાંચ મિનિટ રહી જાઓ. હા, પણ પાંચ મિનિટ રહી જાઓ.
રોટલા
આટલા આટલા રેડી બધે ઘરે રહી.
બધા ઘરના.
મોટો અમારો બે પેલો નો આવે. ના, એ એટલું નહીં ફેરે આમ. હવે એક એક
ઢોળતો નહીં હો.
આ બધા એમના દૂધ તો જોઈશે. હાથે લઈ લે.
ના ના, મને મને એ મેં
કોને આ ડોલ ભરી લે ને. હાલે ના ડોલ ભરી લે ને. ડોલ ભરી લે ને દૂધ દેવા.
શું દૂધ દેવા?
લાવો.
હા, બસ એવું કર.
હા હા, આલી એનું મોઢું હોય.
અને એક ડોલમાં શાક નાખ.
એ ભરતભાઈ, ક્યાં જાવ?
ના ના, શાક તો લઈ જાય.
ના ના, એ ઊભા દે કે નહીં થવા દેવા.
શાકની જરૂર નહીં લે.
ના ના, એ બરાબર છે.
ઈ પણ ઊભા થાય ને બધી લપ કર્યું નહીં કરતું.
ખોટી રોટલા ફેરવી નાખો
હા, એવું
બેઠા મામલે કામ પતે.
તો નાનું કંઈક વેચી લાવો, ડોલમાં શું કરીને તો.
બસ.
એ આ લઈ લે. એ મનીષા,
અલા, ઢોલમાં જવા દે ભાઈ.
ઓલા અંકિત પાસે છે પવાલી, લઈ લે મેન. ચાલુ કરી દેજો.
જો આ ઊભો થઈને આવ્યો. હાલે
એ ભાઈ,
આવે એ લઈ લો.
તો આ રોટલા માટો બસ થોડા કાઢી.
બોલો.
અલા, આ શું લેવા મોટા આમ થામ થામ ઓલી કર્યું.
હા, બોલો.
કાઢી નાખ. એમ આમ કરતા કાંઈ આમ કર્યું.
પછી આવું.
બસ હવે નો. ઓહો, ઈ અહીંયા છે કલાકની દૂરની ગોળ ગાંગડા બધું. બધે વાળતા વાળતા નીકળી જવાના.
રોટલા.
રોટલા અહીંયા છે,
બીજી ડોલ મૂકી
દૂધ
આ એમ ઊભા ન થતા કે બે જાવ અહીંયા.
છે. એમ નહીં, આમ ફેરે તું.
હા.